જૈન સમાજમાં આજે પણ અમદાવાદને રાજનગરના નામે ઓળખવામાં આવે છે અને આજે રાજનગરની મધ્યે નવાપુરાના ગોખે બિરાજમાન છે મા બાળા બહુચરનું આ શક્તિપીઠ. મૂળ શક્તિપીઠ તો ચુંવાળ ચોકમાં શંખલપુર છે, તેને તો કેમ ભૂલી શકાય? પણ આ મંદિર અને તેનો ઇતિહાસ પણ ખૂબ જ જાણ્યા જેવો છે. અહીંયા જે કોઈ પણ પ્રસંગો ઉજવાય છે તે ઐતિહાસિક અને વલ્લભ ભટ્ટ સાથે સંકળાયેલા છે. આ ભૂમિ પર ભર શિયાળે રસ રોટલીથી નાત જમાડી હતી અને જ્યાં આનંદના ગરબાની રચના થઈ હતી તે ભૂમિ છે. અને સાથે જ અમાસના મહિમાની પણ વાત કરીશું. મંદિરની વાત કરીએ તો કુંડ આગળ જે મંદિર છે તે ઉત્તર અને બહાર જે બીજું મંદિર છે તે દક્ષિણ દિશામાં છે. જનરલી આ દિશામાં ગણેશજી અને હનુમાનજીના મંદિર હોય છે. કહેવાય છે કે દંઢાયના વનમાં દંઢાસુર નામનો એક રાક્ષસ રહેતો હતો. આ રાક્ષસના પૂર્વજ ધ્રુમલોચન રાક્ષસ.